કોની સાથે બેઠા છો વાલા એ તો બહુ મહત્વનું છે, પણ કોની સાથે તમે રહો છો ને એનું એટલું જ મહત્વ છે. ક્યાં બેસવું, ક્યાં ન બેસવું, આ આ પણ બહુ આપણે જીવનમાં ઉતારવા જેવું છે. નહીતર શું થશે, આપણે ગમે એટલા સંસ્કારી હશે ને, પણ જો સંગત, આપણી કહેવત છે, કાળિયા પાસે ધોળિયો બાંધો, વાન ન આવે પણ હાન તો આવે છે. ભગવાન રામ એ મર્યાદાનું પ્રતીક છે. અને આ કથાઓ છે આપણી સંસ્કારની કથા છે. જીવન કેમ જીવવું, પતિ પત્નીની સાથે કેવો વ્યવહાર રાખવો જોઈએ, સાસુએ વહુની સાથે કેવો વ્યવહાર રાખવો જોઈએ, આ બધું સમજવા માટે આપણે રામચરિત માનસની કથાઓ સાંભળવી પડે. આપણું મરણ કેમ સુધારવું, મરવું કેમ એ સમજવું હોય તો શ્રીમદ ભાગવત સાંભળવું પડે. પણ એનાથી આગળ લઈ જાઓ, મરવું કેમ એ તો બરાબર છે વાલા, પણ ભક્તિ અને મુક્તિ એ બંને જોઈતું હોય ને તો કળિયુગમાં એક જ પુરાણ છે અને વહી પુરાણ કા નામ હે શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ. આ હું નથી કહેતો વાલા, શ્રીમદ દેવી ભાગવતના શ્લોકો પુકારી પુકારીને કહે છે, ભુક્તિ અને મુક્તિ એ દોનો દેનારી હમારી મૈયા વહી જગદંબા હૈ. સમય જતા ભગવાન એક એક લીલાઓ, બપોરનો સમય છે, કૌશલે ભોજન પ્રસાદ તૈયાર કર્યો અને દશરથજી મહારાજને કહ્યું, બાપજી સ્વામીનાથ આપ જાઓ, ચારે બાળકોને બોલાવો, ભોજન તૈયાર છે. દશરથજી મહારાજ બોલાવા જાય છે. કોને? બોલે ચારે દીકરાઓને સાદ કર્યો, ચાલો બેટા રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. પણ રામાયણમાં એવું લખ્યું છે કે સ્વયં દશરથજી બોલાવા ગયા ને તો પ્રભુ નથી આવ્યા. આ પ્રશ્ન થવો જોઈએ કે શું ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામ પોતાની પિતાની આજ્ઞાનું પાલન નહીં કરતા હોય? અને જો આમાં તમને કદાચ હજી શંકા કુશંકા હોય ને તો હું તમને રામચરિત માનસની ચોપાઈ સંભળાવું. એ ચોપાઈમાં એવો ઓપન ખુલ્લો શબ્દ લખ્યો છે, ભોજન કરત બોલે જબ રાજા, હવે સાંભળો, ભોજન કરત બોલે જબ રાજા. હવે નહીં આવત તજી બાલ સમાજા, નહીં આવત તજી બાલ સમાજા, નહીં આવત તજી બાલ સમાજા. સ્વયં અયોધ્યા નરેશ દશરથજી મહારાજ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્નને બોલાવા ગયા અને નથી આવ્યા. નહીં આવત તજી બાલ સમાજા. क्या ऐसा हो सकता है? भगवान राम के पिता जब अपने राम को बुलाते हैं और राम उसके साथ तीनों भाइयों, पिता की आज्ञा तो पालन करना चाहिए ना। तो रामचरितमानस की चौपाई तो भावार्थ ऐसा होता है, दशरथ जी जब बुलाने गए तब राम लक्ष्मण भरत शत्रुघ्न नहीं आए। नहीं आवत तजी બાલ સમાજ. હવે સાંભળો, નથી આવ્યા ને એનું કારણ એ હતું કે રામને જ્યારે દશરથજી બોલાવા ગયા ને ત્યારે પિતાનો પ્રેમ લઈને બોલાવા નથી ગયા, તો બોલે અભિમાનથી હું અયોધ્યા નરેશ, હું અયોધ્યાનો રાજા છું. આ હું એટલે અભિમાન. ભગવાન કે મારા ભક્ત હોય તોય ભલે, મારા પિતા હોય તોય ભલે, અભિમાનથી મને કોઈ બોલાવશે ને તો હું ક્યારે જવા તૈયાર નથી, ક્યારે જવા તૈયાર નથી. એટલા માટે પ્રભુ નથી આવ્યા. અને થોડી વાર પછી કૌશલ્યાએ કહ્યું કે સ્વામીનાથ તમે બોલાવ્યા નહીં? બોલે ગયો તો ખરા, પણ ખબર નહીં કેમ ન આવ્યા. અને હવે બોલાવા જાય છે કોણ? માં કૌશલ્યા જબ બોલે જ્યાં કૌશલ્યાએ સાદ કર્યો, ચાલો બેટા રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, બેટા રસોઈ તૈયાર છે. પણ શું થયું? જે પ્રભુ ચારે બાળકો રમત રમતા હતા, પણ જ્યાં કૌશલ્યનો અવાજ સાંભળ્યો ના, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન દોટ મૂકે છે, દોડ્યા છે, ઠુમક ઠુમક પ્રભુ ચલઈ પરાઈ. જ્યાં માનો અવાજ સાંભળ્યો ત્યારે બધા ભાઈઓ જે રમત રમે છે છોડીને માની સાથે પિતાજી બોલાવા ગયા, નથી આવ્યા. એનું કારણ એ હતું કે દશરથજી બોલાવા ગયા ત્યારે અહંકાર છે, મેં હું અયોધ્યા નરેશ છું, આ હું એટલે અભિમાન. પણ કૌશલ્યા જ્યારે બોલાવા ગયા ત્યારે હું અયોધ્યાની મહારાણી છું એવો ભાવ લઈને નથી ગયા, બસ મારા રામની માં છું, માનો પ્રેમ લઈને ગયા છે. અને એટલા માટે ચારે ભાઈઓ આવે છે. ઠુમક ઠુમક પ્રભુ ચલઈ પરાય,
ઠુમક પ્રભુ ચલઈ પરાય,
ઠુમક ઠુમક પ્રભુ ચલઈ પરાય,
ઠુમક પ્રભુ ચલઈ પરાય,
ઠુમક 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 ઠુમક પ્રભુ ચલઈ પરાય.
ઠુમક ઠુમક પ્રભુ ચલઈ પરાય.
એક અર્થમાં ભગવાનનો કહેવાનો ભાવાર્થ એવો છે કે બધું જ સહન કરી શકું, પણ અહંકાર અભિમાન હું ક્યારેય કોઈનું સહન કરતો નથી. મારી માં હોય કે મારા ભક્ત હોય. અને આ જગતમાં વાલા સવારમાં જાગો, સાંજે સૂઈ જાઓ, ત્યારે બીજી કોઈ સ્તુતિ પ્રાર્થના થઈ શકે તો કરજો, ન થાય તો તમે જેને માનતા હોય પ્રભુને, માતાજીને, એને બે હાથ ત્રીજું મસ્તક નમાવીને એટલું કહેજો, પ્રભુ મારા જીવનમાં જે કાંઈ છે તમે મને આપ્યું છે, પણ મારા જીવનમાં ક્યારે અહંકાર અભિમાન ન આવવો જોઈએ.
જેના જીવનમાં અભિમાન આવ્યું છે એનું પતન. છોકરાઓ રમત રમતા હતા ને, એમાં દડા બોલ, દડાની રમત રમે છે. એક છોકરા એવી થપાટ લગાડી, કોઈ સંત ત્યાંથી ચાલીને જતા હતા, એ દડો છે ને સંતના ચરણમાં પડ્યો. છોકરાઓ દોડતા દોડતા એવા સંતને પ્રણામ કરીને કહ્યું કે મહારાજ, તમને એક પ્રશ્ન પૂછવો છે. બોલે શું? બોલે બાબા, આ દડાને એવા તો કયા પાપ કર્યા છે કે એને આટલે બધા ફટકા લગાવવા પડે છે? સંતે અડધું જ વાક્ય કીધું, સમજાય જાય તો તાલીઓથી વધાવજો. સંતે હસતા હસતા કહ્યું, બેટા, આ દડાને થપાટું ખાવી પડે છે એનું કારણ એ છે કે દવામાં દડામાં હવા ભરેલી છે ને એટલા માટે. આ હવા એટલે અભિમાન. રાજા રાવણ જેવો રાવણ આવીને જતો રહ્યો તો પછી આપણે તો આપણાથી કાંઈ થાય છે વાલા? હા, ભગવાન કરાવે છે એ એ ભાવ પ્રગટ રાખજો. પણ હવે તો આપણે બધું માથે લઈને ફરીએ છીએ, મેં કર્યું, મેં કર્યું. હા, એમાંય દીકરાની કોઈની હગાઈ કરાવી હતી ને, વચ્ચેવાળા જે ભાઈ હોય ને એ સગાઈ જેણે કરાવી દીધી હોય, એ સગાઈ કરવા ગયા હોય, પછી સામે સામે વેવે વેવે ગોળ ખાય ને, જેણે સગાઈ કરાવી હોય ને એ ઊભા થઈ બે પાંચ માણસો બેઠા હોય ને એની પાસે જઈને શું બોલે ખબર? જોયું ક્યાંય મેળ નહોતો પડતો, હું આગળ આવેલો ને એટલે થયું લે. અને પછી લગ્ન થઈ જાય ને બે પાંચ વર્ષ થાય ને છૂટાછેડા કરવાનું થાય ને ત્યારે વચ્ચે જે આવેલા હોય એને ગોતવા જાય પાછા ગોતાય મળતા ન હોય. મોટા સમયા મોટો પ્રસંગ હોય, જમણવાર હોય, એમાં રસોડાનું તમે કોઈને સેવા સોંપી હોય ને એ જોજો, એ આમ ચાલતા હોય તો આમ કોલર ઊંચી કરીને ચાલતા હોય, જોયું? કોઈને ન હોય આપણને હોય, પણ આપણાથી શું થવાનું છે વાલા? અહંકાર, જબ મેં થા તો પ્રભુ નાહી, પ્રભુ હૈ તો મેં નાહી, પ્રેમ ગલી અતિ સાકરી તામે દૂન સમાય. અભિમાન ક્યારે ન લાવતા. જે કાંઈ બસ આપણે તો નિમિત્ત છે વાલા, બાકી આપણાથી શું થવાનું હતું?
એક બહુ સરસ સૂત્ર છે, તમને યાદ રહી જાય એવું છે. હું હટે એટલે હરિ પ્રગટે. સૂત્ર પૂરું. આમાં નવ દિવસની કથા આવી ગઈ. હું હટે એટલે હરિ પ્રગટે. આ હું એટલે અભિમાન, એ અભિમાન દૂર થઈ જાય એટલે આપોઆપ પ્રભુની પ્રાપ્તિ થઈ જશે વાલા.